કા મોટા? હા, આમ ઉદાસ કાં બેઠો? છોકરી તો હમણાં ના હે ન હોય. હા, કે કામ સણસા કેમ? હું એને ન ગમી. હે, એટલે તારામાં તો કઈ ખામી નહીં. અમને ના પાડે તો સમજાય, તને કા ના પાડી? ન પાડી માં ના પાડી ભાઈ. હે, મને જ ખબર. હમણાં આવું ક્યાં જા? તારું કઈક ગોઠવી નાખું, બરાબર? ચિંતા ન કરતો, આવું છું હમણાં. જાતો નહીં, ત્યાં રહેજે, આવું છું.
ગોતો ને એલા.
ગયો હું નતો કેતો અહીંયા બેઠો છે. જો અહીં બેઠો, હા એ બેઠો.
એટલે આ બેઠો
આવી ગયા આણી કાઢવા વાળા. ભાઈ તું કેમ મૂંઝાઈને બેઠો હતો? હું અશ્વિનભાઈને લઈને આવ્યો છું. જો આની ઓળખાણ આજુબાજુના દસ ગામડામાં છે.
બધે આડોશી પાડોશીમાં બધે આપણી ઓળખાણ છે મોટા.
તો જો આ મૂર્તિઓ છે, આ બેઠો જ મૂર્તિ, કાંઈ વ્યસન નહીં હો.
જે આવડા બેઠો ઈ. તો મોટા એમ સીધો છોકરો છે આવ.
હા, હાવ સીધો છો, વાહડા જેવો, વાહડા જેવો છોકરો, તોય ના પાડે.
એ વાહ, અને તોય ના પાડી આને કેમ?
ઈ એમાં છોકરીના ભાઈ ફૂટલા માણા હારા, પણ છોકરીના ભાઈ ફૂટા હોય એને દારૂડિયામાં તઈ જવું હોય છે ને આ તો હોપરી ને ખાતો.
એ વાત થાય બરોબર. હે એવું છે તોય ના પાડી.
હમ તોય ના પાડે. પણ હવે આપણે છે ને આનું ગોઠવાનું છે, હવે તમારે ગોતવાનું છે.
હા અરે ભલામણ હોય મૂંઝાઈ ગયા ભલામણ એમાં મૂંઝાવાનું હોય.
મૂંઝાવાનું થોડું, એટલે તમને લઈને આવ્યો.
અરે હમણાં જો આડોશી પાડોશી ગામડા માટો મારું ને ભરત દઈને છોકરી લાવું
આ તમને ખબર છે કોણ છે? પરિયો પિત્તળ નામ સાંભળ્યું છે? આ પરિયો પિત્તળ, હા પરિયો પિત્તળ પોતે
એ પોતે એ પોતે આપણે. અને આડોશી પાડોશીના ગામડામાં ગમે ત્યાં આપણું નામ સાંભળે ને ત્યાં તરત કે કે ના ના વાંધો નહીં તમ તારે
આનું નામ પડે એટલે છોકરીનો ઘા કરે.
ઘાત કરે તરત.
ઊંધે એવી રીતે ઘા કરે કે ઈ પાકું જ હોય, બરોબર?
પાકું એટલે પાકું, ફગે નહીં એમાં ફગે નહીં.
તો જો આ મૂર્તિઓ છે ને આના માટે ગોઠવાની, બરોબર?
હં. અરે તાત્કાલિક
ઉપરથી હેઠોથી જોઈ લેજો.
ના છોકરો તો એક મિનિટ
એ તો એક નંબર નહીં, આ બે નંબરનો છોકરો છે.
થોડો કપાસ નડે જોઈ લો ને,
કઈ વાંધો નહીં, આપણે આની માટે ગોતી લેવાનું છે, બરોબર?
કાંઈ વાંધો નહીં. બે બે થી ત્રણ દિવસમાં પાકું એટલે પાકું.
મોંઝાતો નહીં મોટા, બે થી ત્રણ દિવસમાં પાકું
અને જો ફગે નહીં એટલે ફગે નહીં હો,
એમ, કોઈ વાંધો નહીં. સારું, તો હવે તારું કઈક ગોઠી નાખી, બરોબર? તું મૂંઝાતો નહીં ને કઈ અવળું પગલું ન ભરતો.
નહીં ભરવાનું ખોટું આ આડું પગલું તો ક્યારેય નહીં ભરવાનું.
હા, અરે આ બેઠો નથી બીયો ને આ કોણ? પળિયો પિત્તળ.
ઘટે નહીં કાંઈ ભલામણ આમાં હો.
હા ઓકે, તો સારું, અમે તારા આટલું કઈ ગોટવા જાય છે, તું ઘરે જા, તારા મા બાપ રાત જોતા કઈક અવળું પગલું ન ભરી દે, બરોબર?
આ આ પોચી ઘરે પહોંચી હજી વાત તું ઘરે પહોંચી, અમે ઘરે જ આવી તારા તારા પપ્પા સાથે મમ્મી સાથે વાત કરવા.
ઓકે,
ઘરે કોઈ હશે નહીં પણ તોય છતાં આવશું વાડીએ એની, બરાબર ને?
બરાબર, કઈ વાંધો, ચાલો હાલ.
ફોન કરશો ફોન ઘરે જાય કે આ આવડું પગલું નહીં ભરતો ભાઈ, ચોખ્ખું જ વાત, નકર પછી પયો ફળિયો પિત્તર પહોંચે.
હા, તું ઘરે જાજે ભાઈ. હા હા, સાચી વાત છે. આ કોણ? હા, ચાલો ભાઈ ભાઈ, ખોટું પગલું નહીં ભરવાનું.
હા એટલે છે ને ભાઈ ખોટું પગલું નહીં ભરવાનું.
હે,
ઘરે મમ્મી પપ્પાને વાત કરી દેજે, કદાચ ઘરે નહીં હોય ને તો એમ વાત કરી દેજે ભાઈ.
છોકરી ગોતી લે, બરોબર?
છોકરી કોઈ પાક્કું તો ઘરે વહી જતા.
તારું કઈ આવશું ભાઈ, પાકો? બરોબર, ચલો ચલો, આવજો. હા, ગગો બેઠો અહીંયા, જો ને.
એટલે હા
હે આવો આવો મહેમાન આવો.
કેમ છે ભાઈ?
મજામાં. આપણે શું હોય? હા બેહો બેહો.
હા, બેસો. જો આ પરિયો પિત્તળ, હું તને નહોતો કહેતો, આ ગોઠવી નાખશે તારું.
હા હા લે
બે દીમાં તારી હાટુ છોકરી ગોતી આલે. ક્યાં તો તાત્કાલિક.
બે જેમાં નહીં તાત્કાલિક હમણાં કાંઈ તો જા આપણે
હા, પણ ઈ હા એ વાત સાચી હો. એટલે મેં બે દીનું કીધું, પણ આપણે તાત્કાલિક ગોઠવી, તાત્કાલિક ગોઠવી જો.
તાત્કાલિક કર્યું આપણે કેવું ને ભાઈ એમાં જરી કઈ ફેર ન પડે.
હા
એટલે છે ને કાલ સવારમાં આપણે જોવા જવાનું છે, બરાબર છે?
હા, બરોબર.
એટલે તમે લઈને આવશો કે હું મારે અહીંયા આવવું પડશે?
ના ના ના, હું એને લઈને આવીશ. એને લઈને હું આવવાનું? એની બેગ તૈયાર જ હોય. આજુ હોય બેગ લઈને જ બેઠો હોય. શું કે છો ભાઈ?
ક્યારે ક્યારે કોણ માંગો લઈને આવે ક્યારે ભાગો હે?
હે, કાંઈ નક્કી નહીં.
વાહ વાહ વાહ,
તો તારું શું કેવું છે? જેમ તમે કહો એમ તમે ગોતી સારું થશે ને. બસ, એમાં બીજું હું આપણે તો કરવું છે ને ભાઈ. છોકરી તું જો, તને ગમે તો કરવાનું, બરોબર?
તો જ કરવાનું છે ભાઈ. આપણે
બાકી આને આમ જો કેટલાને વરે પાડેલા છે.
આપણી નજરમાં જે સડ્યો નો વાંઢો એ વાંઢો અત્યારે છે જ નહીં, ચોખ્ખો જ નહીં હોય.
એટલે કેમ ગયા
ભાઈ પાવણી ગયા
તો વાંધો નહીં. આ બી આ બી જાય પાછું.
ઊંધું ન સમજતા ભાઈ, પવણાઈ દીધા ભાઈ, પવણાઈ દીધા.
ના ના ના, બધાને પરણાય છે, પરણાય પરણાય, ખોટું ન માન.
તું ખોટું ન સમજતો ભાઈ, આ કાઢી મૂક્યો એવું.
એટલે હવે છે ને તારું ગોઠવી નાખ્યું. છોકરી જોવા ગઈ છે, કાલે હું તને ફોન કરું એટલે તારે છે ને આવવાનું છે, બરોબર? આવી જઈશ ને? હા હા, થોડું કહેવાનું હોય. ઓકે, ફાઇનલ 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 એક નંબર.
કાલ સવારે કાલ સવારે સાડા નવે, કેમ કે હું નવ વાગે જાગું.
સાડા નવે, સાડા નવ વાગે જાગો ને સાડા નવે ના ધા વગર
ના એમ ના, એટલે સાડા નવ તો કીધું, અડધી કલાક તમારે એમ ટાઈમ થઈ જાય.
નાઈ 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 જવાનું, નાઈ જવાનું, બરોબર? કોઈ વાંધો નહીં.
એટલે નવ વાગે હું જાગું અને સાડા નવે તારે કમ્પ્લીટ થઈને આ ભાઈને ફોન કરવાનો, બરાબર?
પાકું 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 પાકું
તમે ફોન કરો એટલે હું કમ્પ્લીટ રહીશું તૈયાર. સાડા નવે મને ફોન કરવાનો, ફીટ ફીટ સાડા નવે, બરાબર?
પાકું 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 પાકું, એકસો ને એક ટકા પાકું, બરોબર?
પાક્કું? જો ફગતા નહીં ભાઈ, નકામા મારી આબરૂ નો સવાલ છે ભાઈ.
હવે નો ભગે, હું એને લઈને આવું ભલા મને. તમારે પડિયા પિત્તળનું નામ થોડું ખરાબ થવા દેતો નહીં નહીં નહીં, ના ના, તમારું નામ નહીં, મારી જવાબદારી, મારી મારી જવાબદારી.
પછી તો આ આડોશી પાડોશીના ગામમાં બધે મારું નામ છે, નામ ખરાબ તમારા ભરોસે તો વાંધો.
બોલો બોલો માં બોલો. મારું કામ એટલે મારું કામ એક નંબર છે, સમજાણું? તમારે કેમ પરિયો પિત્તળ, એમાં ભગો ભરારી છે, એમાં કાંઈ ન ઘટે.
વાહ ભગા ભાઈ વાહ.
મેં કેટલા આવી રીતે જ તે વરે પડેલા છે.
પછી તો ભાઈ નામ મારું ખરાબ ન થવું જોઈએ.
નહીં નહીં, નામ નામ નો ખરાબ થાય.
અને છોકરામાં કઈ ખામી જો અત્યારે મને દેખાતી નથી, આ જવાબદારી તમારી,
જો ગગા ગગા, તને છોકરી ગમે કે ન ગમે, જેવું હોય એવું કહી દેવાનું ભાઈ. આ પરિયા પિત્તળનું નામ ખરાબ ન થવું જોઈએ, બરોબર છે?
બરાબર છે? નકર પછી મારી ઇજ્જત નહીં.
ઓકે, સારું. તો હાલો, હારે સવારમાં સાડા નવે તૈયાર રહેજે ભાઈ. હા, ચોક્કસ. બરોબર?
સાડા નવ મને ફોન કરવાનો ભાઈ, બરાબર?
બરોબર, પાકું પાકું. તો હાલો, રેડી? રેડી.
સારું હાલ ભાઈ, તો અમે નીકળીએ હવે અને સવારમાં કમ્પ્લીટ થઈ જાય.
હા, આવશું પાછું, તૈયાર રહેજે. ઓકે ઓકે, ફોન કરજો. એ હા, વાહ, મેળ પડી ગયો. આ ફેરી તો લાગે છે કે મેળ પડી ગયો. સવારે સાડા નવે તૈયાર રહેવું પડશે, નકર આ બે આવી જાય ને હું સૂતો હશું તો થાતી બાજી બગડી જશે. કોઈ વાંધો નહીં, સવારે સાડા નવે જવાનું છે છોકરી જોવા. Thank you ભગવાન. મારી જોવા આ પોકે તો સારું, ત્યાંની દસકાત મારે છે. એ ગાડી પડી, હું તો હાથ કાઢી બાર્યા.
ફોન કરવા છે.
આવો મહેમાન, હું આવે ભાઈ, હેરાન કરી નાખ્યા ગાડી ધક્કા મારી મારી. અરે બેઠો છે નહીં કે તો એમ કરી પેટ્રોલ આપણી પાસે પડ્યું છે, ભાઈ મૂકી ગયો. હા, તમારે ભાઈ ઓરા બે આવે છે.
બેટા ગજી અહીંયા તો.
હા બાપુ, ક્યાં પિતા કાકા આવે છે એટલે ન્યા જઈને કઈ બાફી નો મારતો, જેવો હોય એવો વર્તાઈ નો જતો, બરોબર? હું તું પતરે તમે. તો કાકા.